નમસ્કાર ખેડૂત મિત્રો, ભારત કૃષિ કેર વતી હું કેતન કાવઠિયા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક મહત્ત્વના ખેડૂતોની વિઝિટે આવ્યા છીએ, જેમણે ભારત કૃષિ કેરનું લિયોનાર્ડો આ જીરાની અંદર ટ્રાયલ કરેલી છે. તો આવો એમને કેવું પરિણામ લાગ્યું એ આપણે ખેડૂત પાસેથી જાણીએ. નમસ્કાર, સૌપ્રથમ તમારો પરિચય, નામ અને નંબર કહી દો.
જી, મારું નામ ભગાભાઈ નાથાભાઈ ચંદા, ગામ દુધઈ, તાલુકો અંજાર. મારા નંબર ફોન નંબર નવ્વાણું બે ચોપન પંચાવન ચાર અઠ્ઠાણું. અને આ લિયોનાર્ડો જે દવા છે આપણે, એ હમણાં મેં મેં જીરું વાવ્યું છે તો એમાં છાર બહુ છે અમારી જમીનમાં. તો આજે અઠવાડિયા પહેલાં એને ડેમો કરીને દવા આ આ છારની દવા મેં પાઈ છે, તો એનો રિઝલ્ટ અઠવાડિયા પહેલાંના અત્યારે મને દસ ટકા રિઝલ્ટ દેખાણું છે. એટલે બહુ સારું મને તો લાગે છે. બાકી આગળ હજી પરિણામ આગળ આવે. આ તો હજી અઠવાડિયું છે આ લિયોનાર્ડો પાઈ છે, એનું રિઝલ્ટ મને સારું દેખાય છે.
બરોબર, સારામાં એટલે તમને જે પાયું છે અને નથી પાયું એમાં શું ફરક જોવા મળે છે?
પાયું ના પાયું મને દસ ટકા આને જીરામાં આમ જીરાનો રોનક અલગ દેખાય, ઘેરાવો અલગ દેખાય, ઓનો છોડ થોડો દાબલ દેખાય અને આને નીલને ઘેરાવો વધી ગયો દસ. આજે અઠવાડિયામાં આટલો ફરક બતાવે મને. આગળ જે પરિણામ આવે એ અઠવાડિયામાં મને દસ ટકા ફરક બતાવે છે.
બરોબર છે, એટલે ટૂંકમાં એક લીલાશ અને એકદમ ગ્રોથમાં તમને સારો એવો દેખાય છે.
નીલાશ, હા, નીલાશને એની રોનક સારી દેખાય છે.
બરોબર છે. તો બીજા ખેડૂત મિત્રોને શું તમે ભલામણ કરો કે વપરાય આ વસ્તુ?
વપરાય એટલે મને આ અત્યારે આજે અઠવાડિયામાં આટલો દેખાણું છે તો મને સારું દેખાય કે આનો આપણે ઉપયોગ કરાય એમ.
બરોબર, ખૂબ ખૂબ ધન્યવાદ.